કરો રા મોટબા?
આ તો ચકલાના માળા બનાવો. જય માતાજી મિત્રો, આ ચકલા હારું કરવા છે.
એવું છે એમ ને?
હા, પંખી.
ના ના, સારું સારું. પછી
ફાડા આજે અને આ ચકલીઓ ઢરેનમાં
હા, ના ના, બરાબર છે.
વાત કરે, આ જો આ ફાડા કર્યા ચકલીયા હારું.
પછી મોટબા, પાણીની વ્યવસ્થા કરવી પડશે તમારે હો.
અરે પાણી આ તો હવે આ બાંધી ગયું.
હા.
એટલે પછી પાણીની વ્યવસ્થા.
ના ના, સારું સારું.
બોટ બોટ ના આવતો ને.
ના ના.
ના ઉડે.
થોડું ફીટ બંધ જો એટલે ના જીવણબા હાલે નહીં.
ના લે બુડા, એ તો અસલ થઈ.
નકા અંદર એડા બેડો જ બહુ બચ્ચાના ફૂટી જાય.
ના ફૂટે ને.
ના ના.
કમ્પ્લેટ ફોડા કરું છું.
હા હા.
ચકલીઓ તો આઈમાં બી છે ને ઈ ડબલામાં.
હા.
બધે ત્રણ ચાર ટીંગાડો.
હા હા, તો
પછી આ વસ્તે કરવું અહીંયા હારું દાણા ખાવાના.
હા હા, ધરમનું કામ છે એમ તો.
હા, આ ચકલી પંખી ઘર આપણે.
હા હા, પંખી ઘર.
હા, આ પંખીયાનું ઘર છે તો.
હા, આ મોટબા માણા કોમેન્ટો કરે એના વિડીયો માળા લગાવશો તમે?
હે?
હા.
ઓવે ઓવે, એના લગાવવાના ને, કોમેન્ટ કરે.
કોમેન્ટો કરે એના માળા લગાવવાના એમ ને?
હા, એના માળા એ બનાવવાના, એક બનાવવાનું મોટું.
એમના નામના એમ ને?
અહીંયાના નામના.
હા, બરાબર.
મિલ દેવાનું. પછી એનો વિડીયો બનાવવાનો.
હા હા.
રેડી?
હા, રેડી રેડી.
હા, ભાઈ, પછી અહીં વસે કરીએ, એક આ બાજુ પાણી પીવાનું.
હા.
અને અહીં ચકલાને ખાવાનું.
અને વચમાં ચક દાણા બેકના.
એટલે હવે ભાઈ દાણા રાખી હોય.
હા.
ચકલીઓ રહીઓ ખાય.
હા.
રેડી ને?
Ready ready.
પાણી પીવાનું.
પાણીની વ્યવસ્થા હવે કરવી નહીં ધીમે ધીમે.
થાય થાય બધું થાય થોડે થોડે.
આમ જો, અત્યારથી આવી છે ચકલા.
તો આ દિવસે ખાલી પડ્યું છે ને જગ્યા.
હા.
ચકલાને ખવડાવવાનું છે.
હા.
ઈ તો હમણાં થઈ જાય તો ચકલીઓ ચીપિયું વધે છે.
હમ.
ઈ બધું દેખશે ઈ તો હમણાં.
આમ જો. આ ચકલી આવી છે જો માળા બનાવવા.
આવી ગયો ને?
હા.
હા, આ થઈ ગયો.
હા, થઈ ગયો મોટો.
હવે આપણે પાણીનો બે ડબ્બા લેતી આય. પાડુકનથી આવડા ડબ્બા લઈ આય, એટલે ડબ્બા લઈ આય, દોડ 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 દોડ.
પાણીની વ્યવસ્થા કરવાના એમ ને?
હા, પાણીની વ્યવસ્થા તો છે ને.
હા.
અરે ઈ નહીં, પ્લાસ્ટિકના ડબ્બા બે લઈ આય. ઈ ચાલે તારા બંધ ઘરે. પેલા ચકીયું હમણાં માય ઢરવા મળે.
હમ.
આઈ જે હર્યું ચકલીયું.
હોવે.
આ પંખી ઘર બનાવીએ, હવે આપણા કન રૂપિયા છે નહીં થોડાક ચબૂતરા કરીએ. હા, હવે અહીંયા કરજો, પછી વળી લાઈન લગાવશો.
ચાલો.
કેટલો છો?
2 મિનિટ.
હાલવા દે હજી. કચું ભાઈનો એ લઈ દે.
હા.
હે, બે ડબ્બા દે ને આવડા આવડા, મારે મય પાણી ભરવું છે ને. અને એક ઓલે હોય તો દે, આડું પ્લેટ મારું આવે જોઈ. એટલે મય નકર થાળી હમણાં ફોટા કરું, થાળીમાં દાણા નાખવા થાય ને.
આવું ઢાંકવું હોય ને ડોલ.
ડોલના ઢાંકણામાં ઢોળાઈ જાય પછાડી વાયરા.
એમ ત્યાં તો
પાણીની દાણા રે દાણા.
દાણા રાખવા છે.
આપણે
દાણા હમણાં થાળી ફોટા કરું ઓલી પૂરા.
એ ખેતરે ગલતીને ડબ્બામાં ભાગ ઉડે છે, ખબર?
હા, એવું હોય ને ભાભી, ઢાંકે છે.
એ તો એ ક્ષેત્રે રાખવાનું.
તો દાણા પડ્યા છે.